સુરતમાં ગરમીનો પારો વધતા ઉધના BRTS સ્ટોપ ઉપર પાણી તેમજ ORSની વ્યવસ્થા કરવામાં આવી છે. સુરતમાં છેલ્લા 2 દિવસથી ગરમીથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. મોટા ભાગના લોકો બપોરના સમયે ઘરમાંથી બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. સતત વધતા ટેમ્પરેચરને કારણે બહાર કામકાજ અર્થે નીકળતા લોકો પણ તબિયત બગડવાના ડરથી સાવચેતી રાખી રહ્યા છે. ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા ઉધના ખરવરનગર BRTS ઉપર મુસાફરી કરતા લોકો માટે પાણી અને ORSની વ્યવસ્થા કરવામાં આવી હતી. શહેરના બપોરના સમયે લોકો ગરમીથી ત્રસ્ત થઈ રહ્યા છે, તો ખાસ કરીને 12 વાગ્યાથી 4 વાગ્યા સુધીના સમયગાળા દરમિયાન કામકાજ અર્થે ઘરની બહાર નીકળેલા લોકોને વધુ મુશ્કેલી સહન કરવાનો વખત આવ્યો છે. આવી સ્થિતિમાં ગરમીના કારણે કોઈપણ વ્યક્તિની તબિયત ખરાબ ન થાય તેના માટે આરોગ્ય વિભાગ દ્વારા પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે. ઉધના વિસ્તારની અંદર જેટલા પણ BRTS બસ સ્ટોપ છે, ત્યાં અવરજવર કરતા મુસાફરો માટે આરોગ્ય વિભાગ દ્વારા પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. તેમજ તમામ મુસાફરોને ORS પીવડાવવામાં આવી રહ્યું છે, જેથી કરી અને ગરમીના કારણે તેઓ ડિહાઇડ્રેશનના ભોગ
જી સાહેબ, આપનું નામ ને ડેઝિગ્નેશન?
મારું નામ ડૉક્ટર કિંજલ પટેલ છે. હું નાયબ આરોગ્ય અધિકારી, ઉધના ઝોન.
કઈ રીતની વ્યવસ્થા ગરમીને લઈને બસ સ્ટેન્ડ પર કરવામાં આવી છે ORS?
છેલ્લા લાસ્ટ યર અને આ વર્ષે, આ બંને વર્ષમાં જે એપ્રિલ મહિનો છે, માર્ચ એન્ડિંગ, ત્યારથી જ આ ગરમીનું પ્રમાણ અને હ્યુમિડિટીનું પ્રમાણ વધી જાય છે. એટલે જે પબ્લિક ટ્રાન્સપોર્ટમાં ને એ લોકો જે ચાલતા જતા હોય અને બસમાં જે ટ્રાવેલ કરતા હોય, તો એ લોકોને ડિહાઇડ્રેશનના એના ચાન્સીસ થઈ જાય છે ગરમીના લીધે. તો દરેક બસ સ્ટેન્ડ પર આપણે પાણીની સાથે ORSની સુવિધા ઉપલબ્ધ રાખેલી છે. ઉધનામાં આવા 20 BRTS બસ સ્ટેન્ડ છે, જે તમામે તમામ પર આપણે અત્યારે પાણીની સુવિધા બે ટાઈમ, સવારે અને બપોર પછી આપણે રાખીએ છીએ. એની સાથે ORS બી રાખીએ છીએ.
ORSથી કેટલો ફાયદો?
જ્યારે બી આ પસીનો વધારે થાય, ગરમીનું પ્રમાણ વધે, તો ઇલેક્ટ્રોલાઇટનો લોસ થાય છે શરીરમાંથી અને આ જે ORS છે તેમાં ઇલેક્ટ્રોલાઇટ બેલેન્સ કરવાની ક્ષમતા હોય છે. એટલે આપણે પાણી સાથે ORS આપીએ તો પબ્લિકને જ્યારે તકલીફ હોય અને સ્ટાર્ટિંગના સ્ટેજમાં આ પાણી મળી જાય તો તકલીફ ઘણી કરી આપણે મેન્ટેન કરી શકીએ, ઓછી કરી શકીએ.
ઉધના નાયબ આરોગ્ય અધિકારીએ જણાવ્યું હતું કે એપ્રિલ મહિનાના અંતમાં ગરમીનું પ્રમાણ વધી જાય છે. શહેરની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં લોકો કામકાજ અર્થે બહાર નીકળતા હોય છે, ત્યારે BRTS બસનો ઉપયોગ કરતા હોય છે, તો ગરમીના કારણે શરીરમાંથી ઇલેક્ટ્રોલ ઘટી જાય છે. તેનાથી ORS પીવડાવવાથી તેનું સંતુલન શરીરમાં જળવાઈ રહે છે. તો ઉધના વિસ્તારમાં 20 જેટલા BRTS બસ સ્ટેન્ડ છે. તમામ ઉપર સવારે અને સાંજે પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. ORS પણ બસ સ્ટેન્ડ ઉપર આવતા મુસાફરોને આપવામાં આવી રહ્યું છે, જેથી કરી અને તેમને કોઈ તકલીફ ન પડે.